હરિઓમ. જય સિયારામ ભાઈઓ, જય સિયારામ. હરિઓમ હરિઓમ. હા, જય સિયારામ. કેમ છો બધા? हाँ, सब कैसे हो भाई? ठीक है। जय सियाराम। आइए आइए, आ जाइए, बात कीजिए, क्या पूछना है? જય સિયારામ બોલો. જય સિયારામ, હરિઓમ, જય માતાજી. હા, બોલો બોલો. હા, બરોબર છે. તમે કેમ છો બધા? જય સિયારામ, જય માતાજી, જય માતાજી. જય માતાજી. અત્યારે ફક્ત પાંચ દસ મિનિટ માટે હું લાઈવ આવ્યો છું. તે સત્સંગ પૂરો કર્યો છે એટલે પછી બપોરે બાર વાગ્યા પછી જે બી પૂછવું હોય, કોમેન્ટમાં વાત કરવી હોય, હા, કોઈ પ્રશ્ન હોય આ પૂછી લેજો. જય સિયારામ બધાને. ચાલો, જય સિયારામ, આવજો. ફરી મળશું બપોરે બાર વાગે, રાત્રે સાડા દસે હું લાઈવ આવીશ. કોમેન્ટમાં જેને પણ વાતચીત કરવી હોય, બહાર ગયો હોય, સમય નહીં હોય તો બીજી વાત, નહીં તો બાર વાગે બપોરે, રાત્રે સાડા દસ પછી પોણા અગિયાર, અગિયાર સુધી આપ કોમેન્ટ કરી શકો, કોઈ પ્રશ્ન પૂછી શકો, વાતચીત કરી શકો. જય સિયારામ, જય માતાજી, હરિઓમ કહી શકો છો. ચાલો આવજો. જય સિયારામ, જય સિયારામ.